ખૂબ જ મહત્વપૂર્ણ બાબતો. 1. કાચા દૂધમાં જે તત્વ હોય છે તે ત્વચાની કુદરતી ચમક વધારે છે અને સાથે જ ત્વચાની કોશિકાઓને પોષણ આપે છે. 2. દરરોજ રાત્રે હિંગનું પાણી પીવાથી શરીરને પૂરતા પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ મળે છે, જે ફ્રી રેડિકલ સામે રક્ષણ આપે છે. 3. તડકાના કારણે ગરદન પર ટેનિંગ થઈ ગયું હોય તો લીંબુના રસમાં મધ ઉમેરીને લગાડવું જોઈએ. 4. દૂધ સાથે પણ દહીંનું સેવન ન કરવું જોઈએ. 5. નિયમિત રીતે મહિનામાં એકવાર ફ્રીજ અને ફ્રીઝરની સાફસફાઈ જરૂર કરો. 6. તમારી ત્વચાને સ્વસ્થ અને હેલ્ધી રાખવા માટે શરીરને હાઇડ્રેટ રાખો. દિવસ દરમિયાન પુષ્કળ પાણી પીવો. 7. વિટામિન સીથી ભરપૂર વરિયાળીનું પાણી પીવાથી શરીરની રોગપ્રતિકારક શક્તિ વધે છે. 8. વરિયાળીનું પોટેશિયમથી ભરપૂર હોય છે, જે બ્લડ પ્રેશરની સમસ્યાને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. 9. ધૂમ્રપાન અને દારૂ પીવાનું ટાળો, જેના કારણે કોલેસ્ટ્રોલ લેવલ વધવા લાગે છે. 10. જૂના ટૂથબ્રશ પર ટૂથપેસ્ટ લગાવી ચાંદીના દાગીના પર ઘસો. આમ કરવાથી તેમાં નવા જેવી જ ચમક આવશે. 11. દાંતને સફેદ કરવા માટે તમે લીમડાના દાંતણનો ઉપયોગ કરો. તેનાથી દાંત સાફ થશે અને મોઢામાંથી દુર્ગંધ આવતી હોય તો દૂર થશે. 12. મોઢામાં ચાંદાની સમસ્યા ઉનાળામાં થવા લાગે છે. આવી સ્થિતિમાં મોઢાના ચાંદા મટાડવા માટે ઇસબગુલને દહીંમાં ભેળવીને ખાઓ. 13. ઇસબગુલને દહીંમાં ભેળવીને ખાવાથી માથાનો દુખાવો મટે છે. ઉપરાંત આ મિશ્રણ તણાવ દૂર કરવામાં મદદ કરે છે. 14. જમતી વખતે ફોનનો, ટીવી જેવા ઉપકરણનો ઉપયોગ કરવાનું ટાળો. 15. જો રાત્રે વધુ પડતું પાણી પીવાથી સતત ઊંઘમાં ખલેલ પડતી હોય તો કોલેસ્ટ્રોલનું સ્તર પણ વધી શકે છે. 16. કાચા દૂધમાં જે લેક્ટિક એસિડ હોય છે, જે ત્વચા પર દેખાતા ડાઘને દૂર કરવામાં મદદ કરે છે. 17. વાળને મજબૂત, જાડા અને ચમકદાર બનાવવા માટે ડુંગળીનો રસ માથા પર લગાવી શકાય છે. 18. ડુંગળીમાં એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીફંગલ ગુણ હોય છે. આ વાળના વિકાસ માટે ફાયદાકારક છે. 19. નાળિયેરનું દૂધ ઉમેરવાથી હળદરની કડવાશ ઓછી થાય છે અને વાનગીનો સ્વાદ વધે છે, સાથે ક્રીમી ટેક્સચર પણ બને છે.
20. ફેવિકોલના ડાઘને દૂર કરવા ડાઘ પર બરફ મૂકો અને પીગળી જાય તો કપડાની મદદથી લૂહીને સાફ કરો. 21. જો ઘરમાં કીડીઓથી પરેશાન છો તો રસોડાના દરેક ખૂણામાં તજ પાવડર છાંટી દો. તેની સુગંધથી કીડીઓ ગાયબ થઈ જશે. 22. ફુદીનાના તેલનો સ્કેમ કરી મકોડા, કીડી, વંદા ભાગી જાય છે. તેનાથી ઘરમાં પણ ખુશ્બુ બનેલી રહે છે. 23. સૂકું નાળિયેર ખાવાથી લોકો માથાના દુખાવાથી રાહત મેળવી શકે છે. તેનાથી તમારું મન પણ શાંત થાય છે અને તમને સારું લાગે છે. 24. બદામ ભૂખને કંટ્રોલ કરે છે અને મેટાબોલિઝમને બૂસ્ટ કરે છે. પલાળેલી બદામ ખાવાથી કેલેરી ઝડપથી બળે છે. 25. કારેલાનો રસ ડાયાબિટીસના દર્દીઓ માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.